તો આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. મહત્વનું છે કે મોડાસામાં ભડકાઉ ભાષણ આપતા ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી અને હવે તેને લઈને અપડેટ મળી રહ્યા છે. મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. તો પાસપોર્ટ જમા અને હાજરી સહિતની શરતોમાં તેને જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તો જાહેરમાં ફરી આવું ભાષણ ન આપવાની શરતે જામીન મળ્યા છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા બિરેન જાદવ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી બિરેન, જે રીતે હાલ અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે, મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
બિલકુલથી મૌલાના સલમાન અઝહરી હવે ટૂંક સમયમાં સાબરમતી સેન્ટ્રલ જેલથી બહાર આવશે. લગભગ એકાદ મહિનો તેઓ ભચાઉ, ત્યારબાદ અરવલ્લી અને ત્યારબાદ કચ્છ તેમ અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી અને ત્યારબાદ તેઓ સેન્ટ્રલ જેલમાં લાવવામાં આવ્યા હતા. જોકે શરતી જામીન ઉપર તેઓને અહીંયાથી મુક્ત કરવામાં આવશે. તેમાં મુખ્ય ત્રણ જેટલી શરતો રાખવામાં આવી છે કે મૌલાના અઝહરી છે તેમનો જે પાસપોર્ટ છે તે નામદાર કોર્ટમાં જમા કરાવી દેવો પડશે અને તે તેમની પરવાનગી વગર ભારત દેશ નહીં છોડી શકે. તેની સાથે જ જો વાત કરવામાં આવે તો વિવિધ ત્રણ જેટલી શરતો રાખવામાં આવી છે અને તે ત્રણ શરતો તેમને માન્ય રાખવી પડશે. જેમ કે તેઓ જાહેરમાં પણ આ પ્રકારનું ફરીથી કોઈ ભાષણ નહીં આપે તે પ્રકારની વાત અને તે પ્રકારનો આદેશ નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવ્યો અને તે બાબત તેમને ધ્યાનમાં રાખ્યા બાદ આજે તેમને શરતી જામીન છે તે આપવામાં આવશે. અત્યારે હાલ હું જે સેન્ટ્રલ જેલ છે તેની બહાર છું અને દ્રશ્યો પણ આપને બતાવીશું કે જે તેમના સમર્થકો છે તે અત્યારે હાલ અહીંયા આવ્યા છે, કારણ કે ટૂંક સમયમાં તેઓ અહીંયાથી બહાર નીકળશે અને તેમને જ લેવા માટે જે તેમના સમર્થકો છે તે મોટી સંખ્યામાં આવ્યા છે. કારણ કે 24 ડિસેમ્બરે જ્યારે તેમને આ ભાષણ આપ્યું હતું ત્યારબાદ તેમને ત્રણ અલગ અલગ જે જિલ્લાઓ છે ત્યાંની પોલીસે તેમની ધરપકડ પણ કરી હતી. જો કે મોડાસામાં 10 દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા હતા અને ત્યારબાદ ભચાઉમાં જામીન મળ્યા અને ત્યારબાદ કચ્છ પોલીસે પણ કબજો લીધો હતો. અને આ જે છેલ્લી બાબત છે કે જે મોડાસા પોલીસ છે, મોડાસા પોલીસે તેમના 5 દિવસના રિમાન્ડ પણ માંગ્યા હતા અને રિમાન્ડ મંજૂર થયા બાદ અત્યારે હાલ તેમના શરતી જામીન મંજૂર થયા છે અને આ ત્રણ મુખ્ય શરતો છે. ત્રણ મુખ્ય શરતોને આધીન તેમને જામીન આપવામાં આવ્યા છે. હવે ટૂંક સમયમાં તેઓ સાબરમતી સેન્ટ્રલ જેલથી બહાર આવશે અને તેમના સમર્થકો સાથે તેઓ અહીંથી રવાના થશે.
જી બિરેન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. પાસપોર્ટ જમા કરાવવા ઉપરાંત દર મુદતમાં હાજર રહેવા માટે કોર્ટે આદેશ કર્યો છે. સાથે જાહેરમાં ફરી આવું ભાષણ ન આપવાની શરતે જામીન મળ્યા છે. તો કોર્ટની પરવાનગી વગર દેશ ન છોડવાની શરત પણ મૂકવામાં આવી છે.
તો મહત્વનું છે કે મોડાસામાં ધાર્મિક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપ્યું હતું.
મારું નામ છે મોહમ્મદ ઇદ્રીસ સદા. હું મોડાસામાં છેલ્લા 30 વર્ષથી વકીલાત કરું છું અને મોડાસાના અંદર મૌલાના મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધના અંદર ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી એક્ટ નીચે ગુનો દાખલ થયેલો, જેમાં એમના રિમાન્ડની કાર્યવાહી પૂરી થયા બાદ એમની જામીન અરજી મૂકવામાં આવેલી અને જામીન અરજીનું હિયરિંગ એનું મંગળવારના રોજ કરવામાં આવેલું અને આજ રોજ ઓર્ડર થયેલો. અગાઉ મુફ્તી સાહેબને ભચાઉની કોર્ટે જામીન આપેલા, ત્યારબાદ સામખિયાળી જુનાગઢથી જામીન આપવામાં આવેલા અને આજ રોજ છેલ્લે મોડાસાનો જે ગુનો હતો એના અંદર પણ એમને શરતોને આધીન જામીન ઉપર મુક્ત કરવામાં આવેલા છે. અને અમારા સાથે બોમ્બેથી જ્યોતિ સાહુ પણ એડવોકેટ સાથે હતા અને અમે સાથે રહીને દલીલો કરી હતી. નામદાર સ્પેશિયલ કોર્ટ સેશન્સ કોર્ટે અમારી દલીલો ગ્રાહ્ય રાખી મૌલાના સલમાન મુફ્તી સાહેબને જામીન ઉપર મુક્ત કરેલા છે અને 30,000ના જામીન ઉપર મુક્ત કરેલા છે શરતોને આધીન. અને એમને જે મુક્ત કરવામાં આવ્યા છે તેમાં ફરિયાદ પક્ષના સાક્ષીઓ સાથે કોઈ ચેડા કરવા નહીં. બીજી શરત છે કે નામદાર કોર્ટમાં દર મુદતે હાજર રહેવાનું અને નામદાર કોર્ટની પૂર્વ પરવાનગી વગર ભારત દેશની હદ છોડવાની નથી અને પાસપોર્ટ હોય તો જમા કરાવી દેવો, તેમજ નામદાર કોર્ટના અંદર એમનું સરનામું જાહેર કરવું અને દર મુદતે હાજર રહેવું, એ શરતોને આધીન પર જામીન ઉપર આજ રોજ મુક્ત કરવામાં આવ્યા છે. અને આજે અમે એમનો જે જેલ પર મુક્તનો જે યાદી છે, જે ઓર્ડર, એ અમે આજ રોજ સેન્ટ્રલ જેલ Amdavadમાં અત્યારે રજૂ કરેલું છે. અને અમને આશા છે કે જે કાર્યવાહી છે 1-1.5 કલાકની કાર્યવાહી છે, એટલે આશરે 7-1 વાગ્યા સુધીની અંદર એમને જેલમાંથી મુક્ત કરે એવી અમને આશા છે.
તો મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. મહત્વનું છે કે તેમને દેશ ન છોડવા સહિત તેમનું પાસપોર્ટ જમા કરાવવાથી લઈ